નમસ્કાર મિત્રો, આજે આપણે મળ્યા છે એક નવા મજેદાર વીડિયો સાથે. જી હા મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢમાં આવેલા મહાકાળી માતાજીના દર્શનાર્થે. તો આ વિડીયોને પૂરેપૂરું જોવાનું ના ભૂલતા. મિત્રો, રવિવારના દિવસે મંદિરમાં દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. પાવાગઢ મંદિર સુધી પહોંચવા માટે તમે બસ સ્ટેન્ડ દ્વારા બસમાં બેસી અથવા તો જીપમાં માંચી સુધી પહોંચી શકો છો. માંચી ઉપરથી તમે રોપવે દ્વારા અથવા તો પગથિયાં ચડીને મંદિર સુધી પહોંચી શકો છો. જો તમે ચાલીને મંદિર સુધી જશો તો એક કલાકથી દોઢ કલાક જેટલો સમય લાગશે, પરંતુ ચાલીને જવામાં રોપવે કરતાં અનેરો આનંદ મળે છે. ચાલીને જતાં જતાં તમે કુદરતી સૌંદર્યની મજા માણી શકશો. રવિવારના દિવસે ભારતભરમાંથી લોકો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે પાવાગઢમાં આવતા હોય છે. ચાલીને જતી વખતે નાની મોટી અનેક દુકાનો આવતી હોય છે, જ્યાંથી તમે પૂજા માટેની સામગ્રી તથા પ્રસાદી પણ લઈ શકો છો. આજે રવિવારનો દિવસ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. અહીં તમને ફક્ત વીસ રૂપિયામાં પ્રસાદી તથા પૂજા માટેની સામગ્રી મળશે. જેમ જેમ તમે ઉપર જશો તેમ તેમ તેની કિંમતમાં વધારો થશે, તેથી તેથી તમે આ બધી સામગ્રી નીચેથી જ લઈ જશો તો સારું રહેશે. તો ફાઇનલી આપણે જ્યાં રોપવે ઉતારે છે તે જગ્યા પર આવી ચૂક્યા છે અને ત્યાંથી અઢીસો જેટલા મીટર જેટલું ચાલીને મંદિરે જવું પડે છે. અત્યારે ચોમાસાનો સમય હોવાથી વરસાદી માહોલ જામ્યો છે, તેના કારણે રિઝલ્ટ પણ સારું વિડીયોનું આવી શક્યું નથી. તો ફાઇનલી આપણે મંદિરના ગેટ સુધી પહોંચી ચૂક્યા છીએ. અહીંયાથી થોડું ચાલીને ઉપર જવાનું રહેશે. હવે ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચી ચૂક્યા છે. અત્યારે ભીડ ઘણી હોવાથી અહીં ધક્કામુક્કી થઈ રહી છે. અહીં વાદળા નીચે હોવાથી મંદિરનો સરખો વ્યૂ પણ આપણે જોઈ શકતા નથી. તો ફાઇનલી આપણે મંદિરના અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. મિત્રો, તમે પણ માતાજીના દર્શન કરી લેજો.
અહીં સવારમાં માતાજીના મંદિર ઉપર લગાવેલી ધજા ઉતારી અને માતાજીની મોટી નવી ધજા લગાવે છે. આજે આ જોવાનો લહાવો અમને મળ્યો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે પહેલાં લગાવેલી ધજા ઉતારી લીધી છે અને અત્યારે બીજી ધજા મંદિર ઉપર લગાવી રહ્યા છે. મિત્રો, આ જોવાનો લહાવો અમને મળ્યો મળ્યો તેથી અમે ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છીએ. જો મિત્રો, મંદિર ઉપર ધજા જઈ રહી છે. ધજા હવે છેક મંદિર ઉપર પહોંચી પવનમાં લહેરી ઉઠશે. ખરેખર આ દ્રશ્ય જોઈને ખૂબ આનંદની લાગણી અનુભવી અમે. ખૂબ મોટી સંખ્યામાં લોકોને આ દ્રશ્ય જોવાનો મોકો મળ્યો. તો ફાઇનલી આપણે હવે મંદિરથી નીચે ઉતરી રહ્યા છે મિત્રો. આ રોપવેમાં જવા માટેનો ગેટ છે, જેનું ટિકિટનું બુકિંગ તમે ઓનલાઈન તથા ઓફલાઈન બી કરી શકો છો. રોપવે દ્વારા જવા આવવામાં સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. આજે રવિવારનો દિવસ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે રોપવે દ્વારા લોકો માતાજીના દર્શન કરવા માટે ઉપર જઈ રહ્યા છે. ચોમાસાના સમયમાં આ ડુંગરનો નજારો કેટલો અદ્ભુત લાગી રહ્યો છે મિત્રો. જાણે ડુંગરે લીલી ચાદર ઓઢી હોય એવું લાગી રહ્યું છે. અહીં નાના નાના ઝરણા પણ વહી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાજીના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવ દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. પાવાગઢના ડુંગર ઉપર નાના મોટા અનેક કિલ્લાઓ આવેલા છે, જે હાલમાં અસ્ત પામવાની સ્થિતિમાં છે.
મિત્રો, પાવાગઢના ડુંગર ઉપર મોટી મોટી સુરંગો પણ આવેલી છે, જેના દ્વારા રાજા મહારાજા અમદાવાદ, જૂનાગઢ, મહેમદાવાદ જેવી જગ્યાએ સુરંગ દ્વારા નીકળતા હતા. મિત્રો, ડુંગર આ ઉપર આવેલા ભદ્રકાળી માતાજીના મંદિર તરફ જવાનો આ રસ્તો છે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો વિડીયોમાં, અહીં મોટી મોટી સુરંગો આવેલી છે. ડુંગર ઉપરથી આ નજારો કેટલો અદ્ભુત લાગી રહ્યો છે મિત્રો. મિત્રો, આ ડુંગર ઉપરથી વિશ્વામિત્રી નદી પણ નીકળે છે, જે વડોદરામાંથી પસાર થાય છે. મિત્રો, આ પાવાગઢનું જંગલ છે, જ્યાંથી અમે નીચેની તરફ જઈ રહ્યા છે. મિત્રો, ચોમાસાના સમયમાં જંગલમાંથી જવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, ચોમાસાના સમયમાં ચારે બાજુ ગ્રીનરી પથરાઈ ચૂકી છે. આ જંગલમાં નાના મોટા અનેક મંદિરો આવે છે. જો મિત્રો તમે પણ ગુજરાતની મુલાકાતે આવો તો પાવાગઢમાં આવેલ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા અચૂક પધારજો, જે ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું છે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક તથા શેર કરવાનું.